નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો અમારી યુટ્યુબ ચેનલ ઓનલી ઇશ્યુની અંદર. ગુજરાત તરફ ફરી એક વખત મેઘ સવારી આવી રહી છે. અહીંયા તમે જોઈ શકો છો બંગાળની ખાડી તરફ મિત્રો અને હિન્દ મહાસાગરની અંદર જોરદાર મિત્રો ખાસ કરીને વાદળોનો પ્રવાહ જથ્થો છે જે આવી રહ્યો છે અને જે આગામી સમયની અંદર તમે જોઈ શકો છો આવી રીતે આગળ વધી અને ત્યાંથી મિત્રો અહીંયા તમે જોઈ શકો જ્યારે જ્યારે આ આવે છે તો અહીંયાથી આ મિત્રો ટર્ન લેતો હોય છે, અહીંથી આમ એટલે કે ભેજ ટર્ન લેતો હોય છે આવી રીતે. અને અહીંયા તમે જોઈશું આવી રીતે જ્યારે આવશે ત્યારે મિત્રો ટર્ન લે અને ગુજરાત તરફ મિત્રો આ મેઘ સવારી આવશે. સાથે સાથે મિત્રો બંગાળની ખાડીની અંદર આગામી સમયની અંદર જોરદાર એક સિસ્ટમ બનવાની છે અને આ સિસ્ટમને કારણે પણ સમગ્ર દક્ષિણ ભારતમાં તો વરસાદ રહેશે, પરંતુ સાથે સાથે તેની અસર છે ગુજરાત સુધી પણ થવાની છે, જેને લઈને ફરી એક વખત સાયક્લોનને લઈને એટલે કે વાવાઝોડાને લઈને આગાહી કરવામાં આવી છે. અહીંયા તમે જોઈ શકો છો એક નહીં પરંતુ બે બે સિસ્ટમો છે એ બની રહી છે. એક મિત્રો અહીંયા તમે જોઈ શકો 24 અને 25 તારીખની આસપાસ, અને તમે જોયું કે ખાસ કરીને તેની અસર છેક ગુજરાત સુધી રહેવાની છે. ત્યારબાદ બીજું સાયક્લોન અને ત્યાંથી મિત્રો અટકવાનું નથી. અહીંયા તમે જોઈ શકો હજુ પણ મિત્રો ભેજસી પ્રવાહ ચાલુ આવે છે, જેને લઈને આગામી સમયની અંદર ગુજરાતની અંદર ખાસ કરીને ઘણા વિસ્તારોની અંદર સારો વરસાદ માવઠું જોવા મળી શકે છે. આજના વિડીયોની અંદર આપણે વાત કરવાના છીએ આગામી 15 દિવસ ગુજરાતની અંદર કેવું વાતાવરણ રહેશે, ક્યાં ક્યાં વરસાદને લઈને આગાહી છે તેને લઈને વાત કરશું. બીજી એ બાબત કરશું કે આ વાવાઝોડાની અસર ગુજરાતની અંદર કેવી રહેશે, કઈ તારીખથી વાવાઝોડું શરૂ થશે, કેટલા ઇંચ સુધીનો વરસાદ પડશે, તેમજ મિત્રો દોઢ મહિના સુધીની આજથી લઈને દોઢ મહિનાનો સુધીની આગાહી પણ આપણે જોશું કે દોઢ મહિના સુધીની અંદર કેવું કેવું વાતાવરણ રહી શકે. સાથે એ પણ મિત્રો આપણે વાત કરશું કે હાલ મિત્રો ખેડૂત સહાયના મિત્રો ફોર્મ ભરાઈ રહ્યા છે. આ ફોર્મ ભરવાને લઈને કેટલાક ગ્રામ પંચાયતની અંદર વિરોધ પણ થઈ રહ્યો છે. કેટલીક જગ્યાએ મિત્રો સંપૂર્ણ પાક વીમો છે એ માફ કરવાને લઈને એટલે કે જે લોન લીધી છે એ માફ કરવાને લઈને પણ રજૂઆત થઈ રહી છે, તો તેને વિશે પણ આપણે ચર્ચા કરશું. તો આ વિડીયોને અંત સુધી જોજો, તેમજ અમારી યુટ્યુબ ચેનલ ઓનલી શ્યુ પર આપ નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. તો અહીં તમે જોઈ શકો જે આપણે મિત્રો માહિતીની વાત કરી રહ્યા છે તે કંઈક એવી છે કે દક્ષિણ ચીન તરફથી પણ ભેજ આવી રહ્યો છે, ઓસ્ટ્રેલિયા ખંડ તરફથી, આ સિવાય મ્યાનમાર, ઇન્ડોનેશિયા તરફથી પણ ભેજ આવી રહ્યો છે, જેને લઈને બંગાળની ખાડીની અંદર મોટી હલચલ શરૂ થઈ ગઈ છે અને અરબી સમુદ્રમાં પણ હલચલ શરૂ થઈ ગઈ છે, જેને લઈને કેરળની અંદર જ મિત્રો કેરળ, તમિલનાડુની અંદર ભારે વરસાદની આગાહી કરી છે. આ બાજુ જોવા જઈએ તો ખાસ કરીને હિમાલય તરફ ઉપર કોઈ પણ જોરદાર વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવતા નથી અને તેની હિસાબે મિત્રો આ બંગાળની ખાડીવાળી સિસ્ટમ છે એ મિત્રો જોર કરી ગઈ છે. અહીં તમે જોઈ શકો છો.
હાલ મિત્રો ખાસ કરીને ગુજરાતની અંદર 24 તારીખ સુધી વરસાદને લઈને કોઈ આગાહી નથી, પરંતુ અહીં તમે 24 અને 23, 24 તારીખ સુધીની અંદર માહિતી જુઓ તો અહીં તમે જોઈશો કે અત્યાર સુધી ગુજરાતનું વાતાવરણ છે એ એકદમ ક્લીન હતું, પરંતુ 24 તારીખથી આ વાતાવરણની અંદર ધુમ્મસ આવશે, ભેજ આવશે. એનું કારણ એ છે કે અહીં બંગાળની ખાડીની અંદર વાવાઝોડું છે એ બની રહ્યું છે અને આ વાવાઝોડાને કારણે તમે જોઈ શકો છો ખાસ કરીને મોટી અસર છે એ જોવા મળવાની છે. દરિયાની અંદર હલચલ જોવા મળવાની છે અને તમે જાણો છો કે જ્યારે જ્યારે દરિયાની અંદર અરબી સમુદ્રમાં બંગાળની ખાડીની અંદર જોરદાર વાવાઝોડા બનતા હોય છે ત્યારે તેની અસર ગુજરાત ઉપર થતી હોય છે. તો તમે જોઈશો 25 તારીખથી જ ગુજરાતની અંદર ઘણી જગ્યાએ છે એ છાટાછૂટી વરસાદ છે જોવા મળી શકે છે. ખાસ કરીને દક્ષિણ ગુજરાતની અંદર તમે જોઈ શકો છો સુરત, ડાંગ, નવસારી, વલસાડની અંદર વધારે આગાહી છે. તેમજ સૌરાષ્ટ્રની અંદર પણ ઘણા વિસ્તારોની અંદર ઝાપટું જોવા મળી શકે. ત્યારબાદ મિત્રો અહીંયા તમે જોઈ શકો છો આ સાયક્લોન છે એ 27 તારીખની આસપાસ છે એ થોડુંક ઉપલા લેવલે ચડી રહ્યું છે અને અરબી સમુદ્રમાં આવી રહ્યું છે. જ્યારે જ્યારે વાવાઝોડું છે જમીન ઉપર આવતું હોય છે ત્યારે તમે જોઈ શકો છો ખાસ કરીને તે વધારે મજબૂત બનતું હોય છે. તો તેને લઈને ગુજરાતની અંદર વાદળો આવશે અને કેટલાક વિસ્તારોમાં હળવોથી મધ્યમ વરસાદ પણ જોવા મળશે. અહીંયા 18, 28 તારીખ અને 29 તારીખે તમે જોઈ શકો છો જોરદાર વરસાદની, ભારે વરસાદની આગાહી છે એ 29 તારીખે અહીંયા તમે જોઈ શકો છો 29 તારીખે અને 30 તારીખે બતાવવામાં આવી છે. જો કે હજુ પણ મિત્રો આની અંદર ફેરફાર થઈ શકે છે, હજી 10થી 15 દિવસની વાર છે, પરંતુ ખાસ કરીને આ સિસ્ટમને કારણે અગાઉથી જ આપણે મિત્રો કહેતા આવ્યા છીએ, અંબાલાલ પટેલ પણ કહે છે કે આ સિસ્ટમને કારણે ગુજરાતની અંદર મોટા ફેરફાર થવાના છે. ECMWF જે આપણે વિન્ડી એપ્લિકેશનની અંદર આપણે જોઈએ છીએ એનો જ મિત્રો આ મેપ છે, જેની અંદર 17 તારીખથી લઈને 24 તારીખ સુધીની અંદર તમે જોઈશો બંગાળની ખાડીની અંદર મોટી હલચલ છે, જેને લઈને ગુજરાતની અંદર મિત્રો 24 તારીખ સુધી કોઈ વરસાદને લઈને આગાહી નથી. પરંતુ ખાસ કરીને અહીંયા તમે જોઈશો 24 તારીખથી લઈને 1 ડિસેમ્બરની અંદર તમે જોઈશો બંગાળની ખાડીની અંદર જોરદાર સાયક્લોન અને તેની હિસાબે તમે ગુજરાતનો મેપ જોઈ શકો, ગુજરાતની અંદર આ ભેજ આવશે, જેને લઈને વરસાદને લઈને મિત્રો આગાહી છે. કેવો વરસાદ આવશે તેને લઈને આપણે વિગતવાર પછી માહિતી આપશું, પણ અહીંયા તમે જોઈ શકો 1 ડિસેમ્બરથી લઈને 8 ડિસેમ્બર અને ખાસ કરીને કોઈ વરસાદને લઈને મોટી સિસ્ટમ નથી, પરંતુ જે ભેજ તણાવ આવ્યો છે આ ભેજને કારણે તમે જોઈ શકો છો સમગ્ર ભારતની અંદર વાદળછાયું વાતાવરણ અને કેટલીક જગ્યાએ હળવોથી મધ્યમ વરસાદ જોવા મળશે. આ સિવાય તમે જોઈ શકો છો 25 8 ડિસેમ્બરથી લઈને 15 ડિસેમ્બર, જેની અંદર તમે જોઈશો હવે ધીમે ધીમે મિત્રો વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ એક્ટિવ થઈ જશે અને તમે જોઈશો ગુજરાતની અંદર ગ્રીન એલર્ટ. તો તેને લઈને ગુજરાતની અંદર વરસાદને લઈને આગાહી છે. આ સિવાય તમે 15 ડિસેમ્બરથી લઈને 22 ડિસેમ્બર સુધીની માહિતી પણ તમે જોઈ શકો છો, જેની અંદર પણ ગુજરાતમાં ગ્રીન કલર છે અને ગ્રીન કલરનો મતલબ અહીંયા તમે જોઈ શકો છો ખાસ કરીને હળવોથી લઈને મધ્યમ વરસાદ છે એ જોવા મળશે. આ સિવાય તમે જોઈ શકો છો ખાસ કરીને 22 ડિસેમ્બરથી લઈને 29 ડિસેમ્બર, ત્યાર પછી મિત્રો અહીંયા તમને ક્લીન દેખાય એટલે કે કોઈ પણ પ્રકારની આગાહી નથી. તો ખાસ કરીને ભારે ઠંડી તો પડશે, પરંતુ સાથે સાથે માવઠાને લઈને પણ મોટી આગાહી કરવામાં આવે. મિત્રો ઘણી જગ્યાએ ખેડૂત સહાય ફોર્મ ભરાવાનો શરૂ છે. સરકારે કયા કયા તાલુકાની અંદર છે આ સહાય મળશે 44,000 વાળી, બરોબર? તેની મિત્રો વાત કરીએ તો ખાસ કરીને કેટલાક વિસ્તારમાં ફોર્મ ભરવાનું ચાલુ થઈ ગયું છે. વીસી દ્વારા 100 રૂપિયા લેવામાં આવે છે ફોર્મ ભરવાને લઈને, તેનો વિરોધ પણ થયો છે. પરંતુ ખાસ કરીને કે વીસી છે એને કેટલી બધી મુશ્કેલી પડતી હોય છે અને તેની હિસાબે એટલે ઘણા લોકો તેને સપોર્ટ પણ કરી રહ્યા છે અને ફોર્મ ભરવાનું ચાલુ છે અને કેટલાક વિસ્તારમાં ટેકાના ભાવે પણ ખરીદી શરૂ થઈ, એટલે સરકાર છે એ ખેડૂતો માટે ખૂબ જ પ્રયત્ન મહેનત કરી રહી છે. હવે વાત રહી કે આ 44,000 રૂપિયા છે એ આપણા ખાતામાં ક્યારે આવશે? તો મિત્રો અગાઉ જ આપણે વાત કરી હતી કે 15 દિવસ સુધી ફોર્મ ભરવાની સમય છે, એટલે કે હજુ પણ મિત્રો 4થી 5 દિવસ થયા છે. ફોર્મ ભરવા માટે હજુ પણ 10 દિવસનો સમયગાળો બાકી છે, એટલે કે 10 દિવસ સુધી ફોર્મ ભરાઈ ગયા પછી મિત્રો સરકાર દ્વારા જેટલી અરજી આવી છે એને એપ્રુવ, બિન એપ્રુવ, એટલે કે ખાસ કરીને કોઈ પણ એરર હોય આ તે બધું અલગ તારવવામાં આવશે, કેટલીક રિજેક્ટ કરવામાં આવશે, કેટલીક નવા એરિયામાં હોય જેનું નામ ન ચડ્યું હોય તેવા લોકોની પણ અરજી છે એનું વેરીફાઈ કરવામાં આવશે અને જેવું વેરીફાઈ થયું પછી મિત્રો તાલુકા વાઇઝ, જિલ્લા વાઇઝ મિત્રો ખાસ કરીને જે ખાતેદાર છે ડાયરેક્ટ ગાંધીનગરથી મિત્રો તેના ખાતાની અંદર મિત્રો ટ્રાન્સફર કરવામાં આવશે. એટલે કે આ બાજુ બધું જોતા તો 10 દિવસ સુધી હજી ફોર્મ ભરવાનો સમયગાળો 10 દિવસ, ત્યારબાદ મિત્રો 10 દિવસ છે એ ફોર્મ અરજી રિજેક્ટ આ તે, અને ત્યાર પછીના 10 દિવસે મિત્રો ખાસ કરીને પૈસા ખાતામાં આવી શકે, કારણ કે બધા ટ્રાન્ઝેક્શન એક સાથે ન થાય, બધા વારાફરતી થતા હોય છે, એટલે એકાદ દિવસની અંદર કેટલાકના પૈસા આવેલા હોય છે, અમુકના ખાતામાં થોડાક મોડા આવે, પણ બધાના ખાતામાં આવતા લગભગ 10 દિવસનો સમય થયો. તો આજથી શરૂ કરીએ તો હજુ પણ મિત્રો ખાસ કરીને 20 દિવસથી લઈને 30 દિવસ સુધીની અંદર તમારા ખાતાની અંદર પૈસા આવી જાય તેવું મારું અનુમાન છે. આ બાબતે કોઈ પણ પ્રશ્ન હોય તો જરૂરથી કોમેન્ટ કરજો. આજના વિડીયોમાં આટલું જ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.